આ આમાં ટીક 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 કરે ને, આમ ઘૂંટે ને તો કાંઈક થાય, ગદગદિયા થતા હતા. એટલે આ ભાઈ મૂકે હાલ મેં મૂકી
ગદગદિયા ન થતા હોય એ તો ખાલી બ્લોકમાં કહે છે ગદગદિયા, બાકી એને દુખતું
દુખતું
હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું Vasan Naresh બ્લોગમાં. બધાને જય માતાજી. તો છે ને અમારો દાંત કાઢે છે.
તો વાહ તો જોતી વાહ તો જોતી હોય કે ભટકે છે. હાલો, હા હાલો, આપણે અંદર જાય.
એક વાર એને વિડીયો ઉતાર્યો કા ચાલુ કર્યો બ્લોગ.
સકોબેની મમ્મી આવ્યા છે.
કાસુ બેન, હા પાણીમાં કાઢ્યું કા બ્લોક ઉતારો, પણ હા વાંદરો વાંદરો ઉતારવાને કાંઈ જોયું નહીં.
મને કાંઈ આવડ્યું નહીં, સેટિંગ સાફ કરીને આવ્યો.
કાંઈક જોવાય તો ખરું ને.
ફોન હરખો સાફ કર્યો કે નહીં મેં પેલા, એટલે સાફ કર્યો એટલે પછી હરખું કાંઈ ભર્યું નહીં સેટિંગ, એમ ડાયરેક્ટ મેં ચાલુ કરી દીધો ફોન.
હા હા
કે જોઈએ તો આંધળો આવ્યો ને પાછો બીજો ઉતારવો પડશે.
હા.
ચાલો
હું મયુર, અમારો મયુરભાઈ તો મેકઅપ વેકઅપ કરીને તૈયાર થઈ ગયા હતા કે મામી બ્લોગ બનાવે છે.
ઓહો,
તા તો બધું પાણી. આ તાર મામાને આવડતું જ નથી, કાંઈ શીખવાડતો હોય તો. કેમ દાંત કેવા
કાંઈ નહીં આવડે છે તો આ કોણ બધું કરે છે? તું કરશું બધું?
તો પણ તો કેમ આંધળો કેમ કરી નાખ્યો એમ કહું છું.
સાફ કરીને આવું ભૂલી ગયો યાર.
હા એટલે છે ને એને કેમેરો સાફ નથી કર્યો કે ફોન સાફ અપડેટ માર્યું તો એટલે
ફોન સાફ કર્યો, અપડેટ માર્યો કે નહીં? ફોનને અપડેટ માર્યું, ફોનને અપડેટ માર્યું, પછી આવીને કે જોયું નહીં સેટિંગ, ડાયરેક્ટ મેં ચાલુ કરી દીધો બ્લો.
તો તમે જોયું.
એટલે આંધળા જેવો. પછી મેં જોયું, મેં આ વિડીયો આવો કેમ આવ્યો? આઈફોનમાં આવો વિડીયો આવે તો આની કરતા મેં આ ફોનમાં સારા આવે છે. એટલે જોયું મેં અંદર ઉતરીને સેટિંગ પાછું અવળું થઈ ગયું. ખુશી બેન ઠેકડા મીડા મારો, એને એક જ કામ છે.
હા
જો
એને તો દાંત આવે. આ તો જો એ હું.
આ બધી પાલકી જોવો બધી, આમ જો કેવા ઠેકડા મારા લાંબા થઈ છે દીકરા કર આમ જો.
મામા ફૂઈના ભેગા થયા છે.
તો એ
મામા ફૂઈના પોયરા.
હા ખોટા દાંત કાઢે છે ને ખુશી, હે ખુશી, તું હા ખોટા દાંત કાઢશો ને? તે આજ તો વરસાદ બહુ આવ્યો ગા, બહુ વરસાદ આવ્યો ગા.
હા બહુ વરસાદ આવ્યો.
તમારે કેવો વરસાદ હતો?
અમારે હારો પીડ્યો.
બહુ સારો હતો ને વરસાદ? હે મયુર, તમારો વરસાદ બહુ સારો હતો?
તમે નાયા હતા?
તું ક્યાં હતો વરસાદમાં? ધાબે નાવા ગયો હતો?
અવાજ જો ને ભારે ભારે થઈ ગયો.
હા, એટલે જ અવાજ ભારે ભારે થઈ ગયો તેમ કે ને.
આ તો બહુ નાયા.
હા બહુ નહીં છે.
તઈ વરસાદના.
અને આર તો અમારે ખુશી બેન તો હુઈ ગયા હતા, જો લકર તો એવું જાય લકર તો કે પપ્પા નાવું એમ કે. જો
આ તમે ભજીયા ખાવા આવી ગયા હતા, ભજીયા ખાવા.
અને આ બધાને ખબર છે.
ક્યાં ભજીયા ખાવા ગયા હતા
આયા અમારે જેઠાણી ન્યા.
એમ છે? હા તો ભજીયા ભજીયા તારે ભજીયા ખાવા તો
મારા હાટુ બે ખિસ્સામાં ન નાખતો.
લાટ પડ્યા હતા, હું ખબર
આપણે એક દિવસ એમ આપણે એક દી બનાવો ભજીયા. હાલો
આ નણંદ છે ને એટલે કહેવાય ને.
એટલા બનાવી નાખ્યા એમ.
એમને આપણે એક દી બનાવો ભજીયા.
પણ આમ જો આજ વરસાદ બહુ હતો એટલે મેથી ભાજી થઈ રહી.
હા
ત્યાં ભાજી ન હોય, ભાજી વિના ભજીયા
ધાણાનો ભાવ કેટલો છે?
છે તે આજ તો કઈ મળે જ નહીં ને, આજ તો બધું ખૂટી જાય ભાઈ.
આજનો દી ભજીયા ખાઈ લ્યો, કાલ 200 રૂપિયા કિલો ધાણા કીધા છે મને.
એમ
200 કિલો ધાણા. હા.
તમે ધાણા
તો મીણા ભાવ વધારો ભાઈ, વરસાદ થયો એટલે ભાવ મળશે વધવા આવે.
આ સામાન ઓલો ડબ્બો ખાલી.
તો હાલો ફેમિલી બધા તે તો બધા વિડીયોમાં બનાવી રહ્યો ઘડી, અને અમે બધા બેનની ત્યાં બેઠા છે, બેઠા બેઠા હોવાય કરવી પડે, નકર ક્યાં આ તો ફોનમાં ફોનમાં રહે છે.
કાંઈ
એટલે કે અમારે બે સકુબેન એમ જ કહે લગર.
બ્લોગમાં બનાવી.
મિત્ર, કેમ છો બધા? જય માતાજી. કાલ અમારે બેનની રૂમે આજ આવી ગયા છે ચા પાણી પીવા, પણ અમે આવ્યા હતા અંધારા હતા, કોઈ હતા નહીં આયા. મેં કીધું આ બધા ગયા ક્યાં એમ. અને મેં કીધું ફોન તો કરી, ત્યાં તો આવ્યા સકુબેનની, અમે બાજુમાં જ હતા એ ક્યાં. જો આપણે તમને દેખાડી દઉં છું એ પાલટી જો આપ
આ છે ને હું એમ કોલર બોલર હરખી કરીને ઈ કે મામી આમ આમ કરવા માંડ્યો, મને આમ મોઢું બોઢું લૂસવા માંડ્યો.
કેમ
તૈયાર થઈ જાય, મારા મામા બ્લોગ બનાવે.
હે હું વાત કરે. આવડે આ જો પાલટી તૈયાર મળી થાવ. હાલે કે મારા મામા બ્લોગ બનાવે છે. હલો મયુર એમ કે. અને આ શું ખાય છે?
એ ઈ નહીં, આ તૈયાર થવા માંડ્યો.
હા હા, મયુર ને પણ. અને આ શું ખાય છે? એટલે આ તો પડશે લાગે લાગશે એવું હું. હે કોણ ખુશી ખાય છે? હે
ખુશી તો આમ કરશે કે
ખુશી બેન, આ અમારા બેન છે સખુબેન. એ તો શું છે, ઘડીક આવતા જ હોય બ્લોકમાં અવારનવાર, એક બધા ઓળખતા જ હોય કા.
ને વરસાદ બહુ જોરદાર વરસી ગયો કા.
એટલે વરસાદ 3 વાગ્યાનો શરૂ હતો હાલ, 3 વાગ્યાનો.
કેટલા વાગ્યાનો? 3 વાગ્યાનો વરસાદ ચાલુ છે.
પછી બધા લાઈવ થતા હતા. તે મેં જોયું, મેં કહા એટલા બધા કેમ ઓલા થાય છે? મેં કહ્યું આમ તો પવન બવન ને વીજળી વીજળી મીઠું ગાજવા.
હા,
મેં કે આ શું છે? ત્યાં તો વરસાદ. તો હું તો ઉઠી ગયો ઊંઘમાંથી, જોઈ ગયા તો હું આપણું રૂમ જ કઈ દેખાય નહીં, અંધારો રૂમ છે એટલે.
કુલર બંધ તમે કર્યું ને?
હે તો કુલર ચાલુ મૂકીને હુઈ ગયા હતા છોકરા છોકરા.
તમારે અહીં ક્યાં અવાજ આવતો હતો?
હા, વીજળી કડાકા ખરાબ થઈ.
બહુ.
અમાર મયુર ધાબે નાવા ગયા હતા.
આને હાથમાં કઈ બાકી નથી હો, જોવા તો આમ જો ફેમિલી, અને એટલા નામ લખાવ્યા છે, હાથ કઈ બાકી નથી બતાય. આ એટલા બધા નામ કોણ લખાવે, જરા કોમેન્ટ કરીને કહેજો ને.
હું લખાવું કોણ લખાવું? હું લખાવું લે.
જો આ લખાવે એમ કે છે.
ઓલી જો ઓલી ખુશાલી ખુશાલી
કા
હા,
લખાય છે કા ખુશાલી દાંત કાઢે.
કાંઈ નહીં, હાલો તો મારે છે ને આ અધૂરું છે, તો મારે નામ પૂરું કરે એટલે એને જેવું થઈ જાય. એટલે
એને જેવું નામ લખાવાનું.
તમારું વળી કેવું છે? અધૂરું એટલે
અધૂરું છે આવું જો. આની ઘોડે કાકા સકલા બગલા મૂકી દે ને તો વાંધો ન આવે ને.
એટલે ખુશી જો ખુશી.
હા હા
એટલે વાહે કાંક દોરાઈ નાખજો એટલે પૂરું થઈ જાય.
હા, ખુશાલી જો તૈયાર નથી.
ખુશાલી નું લગે દોરાવાનું. મારા આંગણામાં દોરાવાનું વિચાર છે. જાણ બોલ પેન કરી નાખ્યું.
આ ઓલા પેલા ડોસ્યું ન કરાવીએ ને ઘોડે કરી નખાય કા શકું બેન?
હા, બધે પેલા જેવું થઈ જાય.
હા,
તો આપણે સકુબેન આપણી બેન ભાઈ શું બાકી? હાલ આપણે ક્યાંક લખાઈએ. ક્યાંક લખાય, આપણે શું બાકી?
હવે તમને તો ખાલી એક વી લખાવાનો નતો તો કાંઈક તાવ મળ્યો તો ખબર છે ને ભૂરીખ્યા.
એ હાલ આપણે ક્યાંક લખાઈએ,
તો
હે
આપણે ક્યાંક લખાવીએ ને
આપણે કઈક બતાવવા થાય.
હે શકુબેન, એ ભૂરીખ્યા ગયા ને તો એને જરીક વી લખાવ્યો ને તો એને કાંઈક તાવ મળ્યું તું કા.
તો એ આ મામા ટીક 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 ટીક.
કરે ને આમ ઘૂંટે ને કાંઈક થાય ગદગદિયા થતા હતા. એટલે આ ભાઈ મૂકે હાલ મેં નીકળ્યો.
ગદગદિયા ન થતા હોય એ તો ખાલી બ્લોકમાં કહેશે ગદગદિયા, બાકી એને દુખતું બસ તું.
દુખતું હતું.
તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવો.
આપણે કઈ લખવા કરીએ.
શકુબેન ના ઘડીક બેવી હું કરવી કા ઘડીક બેવી, બ્લોક ઉતારવા આવ નથી આવ્યા.
હા, આજ તો મારો બ્લોગ ચાલુ કરવો પડ્યો છે. હા, આમ અંધારું થઈ ગયું હતું રૂમમાં, વરસાદ આવ્યો ને બહુ, ત્યાં હું આમ બહાર જોઉં તો બહાર કઈ દેખાય નહીં કઈ. મેં કીધું હાલો બહાર નીકળો, તો બહાર નીકળી તો પછી કીધું ફોન બોન પલ્લી જાય છે, બહાર તો કઈ
આ તે આ રખડી આવ.
આ બેન ભાઈની વાતો નહીં ખૂટે એટલે છે ને હવે ઘડીક કન્ટિન્યુ
નીકળવું તો નહીં.
અમને એમ કે વૈયા ગયા છે.
બ્લોકમાં બના રહી.
ના, એટલે જ બ્લોગ ચાલુ કર્યો છે. હવે આમ બધા હુવાન કરવા તો અહીંયા આવ્યા છે, આવડા આવડા બધા ભજીયા ખાઈને આવ્યા તો
તમારે એવું છે ફેમિલી ને? હા, તો તમે શું ખાઈને આવ્યા?
સોડા પીધી.
અમે તો શાક ખાધું બટેકાનું.
બટાકા
સોડા પીધી.
સોડા પીધી, સોડા સફે
અત્યારે સોડા પીને
અરે
કાસે કોઈ
આવ્યા.
બહાર નીકળ્યા તો છોકરા કે પપ્પા હાલો ને આમ આવે ક્યાંક જાય કે ક્યાંક ઘરે કોઈ નહીં શકું કઈ નહીં. મેં તો આગળ આવશે, ફોન કર્યો છે ને એટલે તો હાલો ને આપણે જાય કે બહાર. મેં ક્યાં કે સોડા પીવા, તમારે સોડા પીવા જઈએ.
અમે આવતા હતા ક્યાં ને ક્યાં આવતા હતા વરસાદ.
મેં તો ફોન આવ્યો લાગે
કોણ કોણ?
કોનો છે? રાજુ કાકા લુખી. આ મારો તો ફોન આવ્યો કાકાનો. જો આ તમે પી ગયો હવે, હવે માવો મળ્યો થોડો.
કાંઈ નહીં, હાલો વાતો કરી લ્યો. હા, તે માવો તમે કઈ ખાતા નથી તો બધાને દઈ જો, થોડી થોડી લાવવાની દઈ જો આ બધાને.
હા, એ પછી ત્યાં સા પીધો બેટા? એ ખુશી
પછી ક્યાં
ખુશી લે, સકુબેન
સાની બંધાણી છો ફેમિલી.
આ તો ચાલ.
બધાને તાણ કરે છે. લ્યો બીજી વાર લે ખુશી, લે લે, તારા મમ્મી તાણ
લે લે.
ક્યાં તાણ કરે બીજી વાર?
કરે છે.
ક્યાં તાણ કરે?
હા, તાણ કરે બધાને.
આ લ્યો તમે હાલ.
મને નહીં એમ કે છે
નહીં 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 નહીં
લ્યો લ્યો.
શકુબેન, મને નહીં. નહીં નહીં નહીં, હું નથી પીતો.
આમ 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 આમ.
નહીં,
એ નહીં નહીં, હું નથી પીતો. શું આ
પી
આ બે બેન ભાઈ
કરો? હું
પી
કેવા ગાંઠો
એટલે હવે હું નથી પીતો.
એમ નહીં, પી પી કે હું નથી પીતા.
કે રકે બી આખી પી જા અને હવે કે હું
આપણે દીધી ને પણ
હા, પી પી.
પીતો નથી કા?
આપણને એક રકે બે પીધી, પણ હજી પાછા આપે છે.
તે એક રકે પીધું, સા એક જ રકે કાંઈ શરબત નથી.
બે પીધું, હજી પાછા આપશે દીધી ઉપર.
મેં પી લીધી એમ કહેવાય ને, મેં પી લીધી એમ કહેવાય.
આવું હોય
એમને શકુબેન શરબત નથી, નકર બે ગ્લાસ પાઈ દે કયો.
હા, એમને મેં પી લીધી એમ નથી કહેતા કે હું પીતો નથી.
તો આને શરબત ગયો છે. ક્યાં પછી કાલે આવી ખુશીબેન આવ્યા, ત્યાં સા પીધો બેટા?
હા હા
હવે વરસાદ થઈ ગયો, શરબત તો પીવાય.
હે ખુશી, ત્યાં સા પીધો?
હા, વરસાદ આ છે ને.
વરસાદ, આજ વરસાદ થઈ ગયો, આ શરબત ન પવાય નહીં, ત્યાં શરદી થઈ ગઈ.
હા હા, હવે શરબત બંધ કા?
હા હા, ચાલો યુટ્યુબ ફેમિલી, આજ અમે અહીંયા આવ્યા છીએ ચા પીવા, પણ તમે બધા અમારા રૂમે ચા પીવા આવજો બધા.
હા, સોડા તો પીને આવ્યા તમે.
હા, ક્યાં ખુશી
આ બધા આવશે તમને લાગે છે?
આવે છે ને યુટ્યુબ ફેમિલી જયારે સુરતમાં આવે ત્યારે આપણે બધા ફોન તો કરે છે બધા.
અને સુરતમાં રહેતા છે
પગ માથે કરવાનું
અહીંયા રહેતા હોય એ હોત ને મળવા આવે છે, દેહ વાળા હોય એ મળવા આવે છે આપણને. ન આવે?
અરે
કાંઈ નહીં, તમે ન આવો તો કાંઈ નહીં, અમે આવીશું.
હા, દેહમાં આવશે તો અમે આવશું.
હા જો તાવ લઈને રખડે.
ઓહો.
હા,
પછી બેન તાળા લઈને આવી.
કાંઈ નહીં, હાલો આ બધા ઘડીક બેઠા છે ને તો બેહવી. એટલે સકુબેન કહે કે આ લોકો નકરા વિડીયામાં ને વિડીયામાં રહેશે. હા,
હા હા,
જો એને નહીં દેતા હો,
અરે માવો સોળો આવી, એક તારો ન સોળે તો તોડી નાખશે, આમ કરે.
એ તોડી નાખે. આ મને એમ કહેતા હતા કે હું જાઉં છું બેહવા, અને તમે બેહવા ગયા હતા.
બે હવા ગયો તો પણ બહુ ગરમી બહુ થતી હતી, પછી તો કુલર લઈ આવ્યો હતો.
બોલો, ચોમાસામાં કુલર લઈને આવ્યા.
અરે પણ આ હજી 5 સાટા ફેરાઈ જાય એટલે બધું ઓલું થવા મળ્યું, ઉકળાટ ગરમી. મેં કીધું હાલો લઈ આવો કુલર.
જો
પછી હું મયુર બે ગયા ને, ફોન કર્યો મયુરને, મયુર નવરો છે કે હા. તે મેં કીધું આગળ ત્યાં રૂમે બે આવ્યા હતા પણ તે મને સાંભળ્યું નહીં. મેં કીધું હાલે છે કુલર લેવા જાવ. એ ફોન કર્યો દુકાન વાળા, હા એ કે ખુલ્લી છે.
મને એમ કે તમે રમાભાઈ ત્યાં બેહવા જાશો અને આમ જો આ કુલર લઈને આવ્યા.
હા કુલર લઈ આવ્યો છે.
તાનું ખોખું
ખોખું ન્યા લેવાનું, ખોખું શું કરું છું એમ ત્યાં મૂકતો આવ્યો, તો ત્યાં મૂકતો આવ્યો ખોખું કાંઈ હરખું આવડે પણ પકડીને બેહાય ન કે મયુર.
ખોખું જોયું ને? જો કાર્તિક
હા હાલ તો રાવડા ફીટ કરી દીધા રેલ
બિલ ફિટ કરતા જોઈ લે.
કરી દીધા છે.
કાંઈ નહીં, હાલો ઠંડો ઠંડો પવન ખાવા ફેમિલી. નરેશ લઈને આવ્યા છે કુલર.
પાણી નાખી દીધું, પાણી નાખી
હે આ કેમ ખોલવાનું?
હે,
ખુલી ગયું. ઉપર આ ત્રણ ટીકા છે.
હે આમાં શું આવે કાર્તિક?
જો જો આ છે અને આ ઓલો પટ્ટીઓ લે અહીંયા જો ફેમિલી, અહીંયા જો, અહીંયા પટ્ટી આવે જો,
હા કે ક્યાં
એ અંદર અંદર એ બધાને ખબર જ હોય.
અંદર એક પોતાના આવે, અંદર એક આવે ને એ લે.
એમ આ કાર્તિકને પૂછવું પડે ના પડે?
પછી આ જો અહીંથી ધીમો, આ એમથી ફૂલ
લોન ડ્રાઈવ રે ને
હા હાલે હાલો કરો ચાલો.
અને આ હંધાઈથી ફૂલ આમ કરો.
હે હાલો હાથ બારે લઈ લો બેટા. આગો આવ્યો પવન.
હા,
આમ તો આમ તો આની પરથી નથી.
જોરદાર.
અહીંયા આવો ફેમિલી, ફેમિલી, આ ફેમિલી અહીંયા
ખુશીના વાળ તો જો ઉડે.
હા બોલો ખુશી ના વાળ
આવો. આ છે એ પાણીનું છે, પાણી શરૂ બંધ થાય.
આ પાણીનો. હા આવડા પાણીનો. પછી આ
હા, એ તો ઓલા આ હું આવે ને એનો પંખો.
પટપટી હાલે એનો. હા
આ ઓલા પટપટી આવે ને.
આ એનો આવડા ફૂલ છે બિન ફૂલ છે.
હા,
પવન આવે બેન, પવન આવે.
લે આ છોકરા ગાયમ કરે ખુશી ગાયમ કરે લેતા આ તો
ખાવું બંધ કરવું હોય ને આમ ના. ડીંગ ટીકા ડીંગ ટીકા ડીંગ ટીકા ડીંગ ટીકા.
જો જો પવન આવે ખુશી. જો
આ મમ્મી, આ મમ્મી,
આવે કોણ ખુશી બહુ.
આ જો નીચે આ જોઈ લે. ઓ ઓ ખુશી કે પવન જાય.
હે હે હા હા બહુ પવન આવ્યો. હે તે કાર્તિક જાતો કાર્તિક તો તમે.
અબા ફૂલ કરો પંખો, બસ એટલું જ આવે.
હે
આટલો જો ને
ખાટલો મીડો ઉડવા. હા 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 હે
તો
મેં કીધું આ બહુ ગરમી બહુ છે, ચાલો કુલર લઈ આવો. હું લઈ આવ્યો છું કુલર.
મસ્ત છે. હાલો કાંઈ નહીં, હાલો આવી ગયો ચોમાસામાં ફેમિલી.
હે
હું કહેતી હતી ને કે દેવા કઈ ઘટે નહીં.
આ નીકળી મજા આવી જશે.
અને એક હા ખાસ વાત કહેવાની છે, કાલ મેં તમને બધાને એમ કીધું હતું, પેલા કુલર બંધ કરો ને અવાજ આવશે.
હા
કાલ તો મેં તમને બધાને કીધું હતું ને કે મારો ડેલી બ્લોગ આવશે, તો બધા ઘણા ખરા મને એમ કહે કે વસંત, તું ડેલી બ્લોગ મૂકે તો તારા શોર્ટ એટલા છે, તો તું શોર્ટ જે મૂકતી હતી એ શોર્ટ જ રાખ અને બ્લોગ એક કાતરા રાખ. તો કાંઈ નહીં, હાલો હવે બ્લોગ આપણે એક કાતરા જ આવવાનો છે કા?
હા.
પછી કાલ તો નહીં મૂકવું, હા?
હા.
એટલે એક કાતરા જ બ્લોગ આવશે મારો. બધા એમ કહેશે કે તો તારી ચેનલ પાસ થાય. અને તમને બધાને કેમ લાગે છે જરાક કોમેન્ટ કરીને કહેજો કાને.
હા, એટલે અમારે આવો શર્ટ તો અમારે આવે જ છે.
શર્ટ આવે છે. મને કાંઈ આમ દસ નથી હોતી કે મારે શું બનાવવું હું.
શર્ટ મૂકવા કે બ્લોગ મૂકવા એમ.
હા, તો તમે જો તમને બધાને આઈડિયા થોડો ઘણો આમ હોય તો મને જરીક કોમેન્ટ કરીને કહેજો અને થોડોક સપોર્ટ કરો, તમારી સપોર્ટની ફૂલ જરૂર છે.
હા.
તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.